અને પાટણમાં પ્રેમનગર ગામે ખેડૂતોને પાણી ન મળતા વિરોધ નોંધાવાયો છે. પાણીની માંગ સાથે ઢોલ નગારાની સાથે નર્મદા વિભાગની કચેરીએ જઈ હલ્લાબોલ મચાવ્યો. હાથમાં કાળી પટ્ટી બાંધી ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. તો ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી વાવેતર કર્યું છે. કેનાલમાંથી પાણી ન અપાતા ખેતરમાં વાવેલો પાક બળી જવાના આરે છે. ચારથી પાંચ દિવસમાં પાણી નહીં અપાય તો પાક સંપૂર્ણપણે બળી જવાની ભીતિ પણ સતાવી રહી છે. તો વહેલી તકે કેનાલ સાફ કરી અને ખેડૂતોને પાણી આપવા માંગ કરી.
મેં એક મહિના પહેલાં અરજી આપી છે, છતાં કોઈ સાંભળી નથી. અત્યારે આ મહિલા અને અમારા વડીલો અને આ બધા યુવાનીઓ બધાને અમે લઈને આવ્યા છે ઢોલ નગારા સાથે. આ મોઘેલા બધા ભ્રષ્ટ અધિકારીઓ છે, એમને જગાડવા માટે બધું લઈને આવ્યા છે અમે. એટલે મહેરબાની કરી અને અમારી કેનાલ સાફ કરે અને અમને પાણી આપે તો અમારો આ પાક બચે એમ છે, ને કે કાંઈ રહે એમ નથી.
ઘણી રજૂઆતો કરી પણ આજ દિવસ સુધી નર્મદા નિગમના અધિકારીઓ ઘોર બેદરકારી અને જાડી ચાપડીના હોય તેમ અમારી કોઈ રજૂઆતો સાંભળતા નથી. અમારા વડીલોએ ઘણી વખત અરજીઓ આપી પણ કોઈ અરજીઓ ધ્યાનમાં લેતા નથી. રાત દિવસ ખેડૂતો મજૂરીઓ કરે અને ચોમાસાના કારણે આ વખતે સિઝન ફેલ ગઈ. આજે અડધો અડધું સત્ર પતી ગયું છે પણ હજુ સુધી ખેડૂતોને પાણી નથી મળવામાં આવ્યું. ખેડૂતો રાતના પાણી વાળવા જાય છતાં એમને રાત્રે બેસે, રાત્રે એમને એક કલાક પણ પાણી નથી મળતું. ઘરે નાના નાના દીકરા દીકરીઓ હોય, વૃદ્ધ માતા પિતા હોય, દવાઓ ચાલુ હોય, આવી પરિસ્થિતિમાં પણ મૂકીને ખેતર કેનાલનું પાણી વાળવા જતા હોય પણ છતાં આખી રાત બેસે પણ પાણી ના આવે.
અમારા ગામમાં વરસાદના કારણે, સિઝનના કારણે કેનાલનું પાણી આવ્યું, વરસાદનું પાણી આવ્યું, બધી જ સિઝનમાં આખું બધું નુકસાન હતું. પાક નિષ્ફળ થયા, એના ફોર્મ ભરાણા, એના પણ પૈસા નથી મળ્યા. અને એના પછી શિયાળાનું વાવેતર કર્યું, સુકાતા બધું વ્યવસ્થિત થયું. શિયાળાનું વાવેતર કરીને મૂક્યું અને વાવેતર પછી અત્યારે શિયાળાના બે મહિના થવા આવ્યા પણ હજી સુધી પાણી આવ્યું નથી. બધા પાક બાળીને રાખ થઈ રહ્યા છે. એના કારણે પાંચ છ દિવસમાં પાણી નહીં મળે તો પ્રેમનગરની હાલત હાવ કફોડી થશે અને પ્રેમનગરના બધા ખેડૂતો પાયમાલ થશે.